આકાશવાણી અમદાવાદ વડોદરા. હવે સાંભળશો રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક જયદીપ પંડ્યા. રાજકોટ શહેરના પ્રદ્યુમ્નનગર પોલીસ સ્ટેશન દ્વારા શ્રી સદગુરુ પ્રાથમિક વિદ્યાલયના સ્ટુડન્ટ પોલીસ કેડેટ યોજના અંતર્ગત આવતા સિત્તેર વિદ્યાર્થીઓને રાજકોટ સાયન્સ સેન્ટરની મુલાકાત કરાવાઈ હતી. આજના ટેકનોલોજીના યુગમાં વિદ્યાર્થીઓમાં વિજ્ઞાનલક્ષી વિવિધ પ્રવૃત્તિઓ પ્રત્યે રસ કેળવાય અને તેમનામાં વિજ્ઞાનલક્ષી અભિગમનો વિકાસ થાય તે હેતુથી આ મુલાકાત ગોઠવાઈ હતી. આ સેન્ટરમાં રોબોટિક, નોબલ પ્રાઇઝ વિજેતા, machine engineering, mechanism, musical instrument, life science અને સ્પેસ સાયન્સ જેવા વિવિધ વિષયો અંગે માહિતી આપવામાં આવી હતી. તેમજ વિદ્યાર્થીઓએ સેન્ટરના થ્રી ડી ગેમ ઝોન્સની પણ મુલાકાત લીધી હતી. પોલીસ વિભાગની ટીમ, સ્કૂલના શિક્ષકો અને લગભગ સિત્તેર વિદ્યાર્થીઓએ સાયન્સ સેન્ટરની મુલાકાત લીધી હતી. ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારીતા મંત્રાલય, નવી દિલ્હી દ્વારા નશામુક્ત ભારત અભિયાન કાર્યરત છે. આ અભિયાનના ભાગરૂપે National Action Plan for Drug Demand Reduction યોજના અંતર્ગત કલેક્ટરના અધ્યક્ષસ્થાને પાંચમી માર્ચે સવારે નવથી ચાર વાગ્યા સુધી કેપેસિટી બિલ્ડિંગ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેપેસિટી બિલ્ડિંગ સેમિનારમાં નશામુક્ત ભારત કેમ્પેઇનના અમલીકરણની ડિસ્ટ્રિક્ટ લેવલ નશામુક્ત કેમ્પેઇન કમિટીના સભ્યો દ્વારા નશાકારક પદાર્થોનો ઉપયોગ અટકાવવા, તેની માંગ ઘટાડવા, શિક્ષણ, જાગૃતિ, તાલીમ અને પુનઃસ્થાપનાના હેતુ વિષયક ચર્ચા કરવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના Certification in Food and Nutrition કોર્સની પરીક્ષામાં રાજકોટ મધ્યસ્થ જેલના દસ બંદીવાનો ઉત્તીર્ણ થયા હતા. જેલના અધિક્ષકે ઉત્તીર્ણ થયેલ બંદીવાનોને સર્ટિફિકેટ આપી શુભેચ્છા પાઠવી હતી. આ કોર્સમાં જેલના કેદીઓને પોષણક્ષમ આહાર, શરીરને તંદુરસ્ત અને મજબૂત બનાવવા અંગેનું શિક્ષણ આપવામાં આવે છે. તેમજ ધાન્ય, શાકભાજી અને ફળોની પસંદગી, ભોજનની પદ્ધતિઓ, ઉપભોક્તાના અધિકારો, સલામતી અને શિક્ષણ સહિતની બાબતો આવરી લેવામાં આવે છે. મધ્યસ્થ જેલમાં રસોઈ વિભાગમાં કામ કરતા બંદીવાનો પાકકલામાં નિપુણ બને તેમજ સાથી બંદીવાનોને સ્વાસ્થ્યવર્ધક ભોજનનો લાભ મળે તે માટે કેદીઓને આ કોર્સ કરાવવામાં આવ્યો હતો. યુનિસેફ, રાજ્ય આરોગ્ય વિભાગ અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી મુખ્ય મથક એનસીસી રાજકોટ ગ્રુપ દ્વારા પીડીએમ કોલેજ ખાતે ત્રેવીસમી ફેબ્રુઆરીએ એક દિવસીય એનિમિયા જાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં ભાગ લેનાર કેડેટ્સ માટે એનિમિયા અને રક્ત પરીક્ષણ અંગે જાગૃતિ વર્ગો યોજવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં યુનિસેફ ટીમનું નેતૃત્વ કરતા એસબીસી નિષ્ણાત વિજયશંકર કંથને કેડેટ્સને સંબોધિત કરી જાગૃતિના મહત્વ ઉપર ભાર મૂક્યો હતો. પોષણ અધિકારી શ્રીમતી સૌમ્યા દવેએ સહભાગીઓ સાથે વાર્તાલાપ કરી પોષણ વિષય ઉપર શૈક્ષણિક પ્રવચન આપ્યું હતું.
આરએમસીના આરસીએચઓ લલિત વણઝારાએ પણ એનિમિયા અને તેની અસરો વિશે જાગૃત રહેવાના મહત્વ અંગે ચર્ચા કરી હતી. રાજકોટ તાલુકાના આયુષ્યમાન આરોગ્ય મંદિર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કસ્તુરબા ધામ દ્વારા નવાગામ મુકામે નવાગામના સરપંચ લાલજીભાઈ સોલંકીના અધ્યક્ષસ્થાને ગ્રામ સંજીવની સમિતિ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં નવાગામ અને વડાળી ગામના સમિતિના સભ્યો જોડાયા હતા. આ કાર્યક્રમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કસ્તુરબા ધામના આયુષ મેડિકલ ઓફિસર દ્વારા સંજીવની સમિતિનું માળખું અને તેનું કાર્ય, આભા કાર્ડ, આયુષ્યમાન કાર્ડ અને સરકારની વિવિધ યોજનાઓની માહિતી આપી વિસ્તૃત સમજણ આપવામાં આવી હતી. આપ સાંભળી રહ્યા હતા રાજકોટ જિલ્લાનો સમાચાર પત્ર, લેખક જયદીપ પંડ્યા. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.